નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આ શ્રેણીમાં આપણે ઇન્ડેક્સ ફંડ્સ વિશે વિગતવાર વાત કરીશું. ઇન્ડેક્સ ફંડને સમજવા માટે ચાલો પહેલા ઇન્ડેક્સ અથવા ઇન્ડિસીસની મૂળભૂત બાબતોથી શરૂઆત કરીએ. ઇન્ડેક્સ અથવા ઇન્ડિસીસ એ એવા પરફોર્મન્સ ઇન્ડિકેટર્સ છે જે કોઈ વિશેષ માર્કેટ સેગમેન્ટ અથવા સંપૂર્ણ બજારનું પ્રદર્શન દર્શાવે છે. પરંતુ આનો અર્થ શું છે? ચાલો હું તમને પૂછું છું કે ભારતમાં હવામાન કેવું છે? શું તમે તેનો ઝડપથી જવાબ આપી શકશો? ના. આનો જવાબ આપવા માટે તમારે તમામ રાજ્યોમાં હવામાનની માહિતી એકત્ર કરવી પડશે અને તેનું વિશ્લેષણ કરવું પડશે, અને આ પ્રક્રિયા અત્યંત જટિલ અને સમય માંગી લે તેવી છે. આના કરતાં આપણા દેશના મોટાભાગના મોટા શહેરોમાંથી ડેટા મેળવો અને એકંદરે જવાબ આપવામાં વધુ સમજદારી છે. હવામાનની જેમ જ શેર બજારમાં પણ સતત વધઘટ થાય છે, અને જો આપણને જાણવું હોય કે બજાર આજે કેવી રીતે ઝડપથી આગળ વધી રહ્યું છે, તો ઇન્ડિસીસ એના પ્રાથમિક સૂચક છે. ઇન્ડેક્સના આધારે બજારમાં તેજી છે કે મંદી છે તે તમે નક્કી કરી શકો છો. ઇન્ડિસીસ સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટેડ કેટલીક કંપનીઓ પસંદ કરે છે અને તે કંપનીઓની હિલચાલને ટ્રેક કરીને એકંદર બજારની હિલચાલનો સરવાળો કરે છે. આ કંપનીઓને માર્કેટ કેપિટલાઇઝેશન્સ, સેક્ટર્સ, ઇન્ડસ્ટ્રીઝ વગેરે જેવા અનેક પરિબળોના આધારે પસંદ કરવામાં આવે છે. ઇન્ડિસીસ આપણને કેટલીક અન્ય બાબતો વિશે પણ ખ્યાલ આપી શકે છે. તે આપણને બતાવે છે કે રોકાણકારો અર્થતંત્ર અથવા બજાર વિશે શું વિચારી રહ્યા છે. જ્યારે ઇન્ડેક્સ ત્યારે વધે છે જ્યારે રોકાણકારો અર્થતંત્ર વિશે સકારાત્મક વિચારે છે, અને જો અર્થતંત્ર વિશેની તેમની નકારાત્મક હોય તો તે ઘટે છે. તેથી એવું કહેવું ખોટું નથી કે ઇન્ડિસીસ દેશની આર્થિક સ્થિતિનું વ્યાપકપણે પ્રતિનિધિત્વ કરે છે. તમે અન્ય સ્ટોક્સના પ્રદર્શન માટે બેન્ચમાર્ક તરીકે પણ તેનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે જાણીએ છીએ કે ઇન્ડેક્સ શું છે, તો ચાલો હવે ઇન્ડેક્સ ફંડ્સની ચર્ચા કરીએ. આ નામ જ આપણને તેનો મતલબ શું છે તેનો ખ્યાલ આપે છે. ઇન્ડેક્સ ફંડ્સ એ માર્કેટ ઇન્ડિસીસના ઘટકોને મેચ કરવા અથવા ટ્રેક કરવા માટે બનાવવામાં આવેલ પોર્ટફોલિયો સાથેના મ્યુચ્યુઅલ ફંડ સિવાય બીજું કંઈ જ નથી. આ ફંડ્સ કંપનીઓમાં રોકાણ કરે છે જેને સંબંધિત ઇન્ડેક્સ દ્વારા ટ્રેક કરવામાં આવે છે. જ્યારે તે વિશેષ ઇન્ડેક્સની રચના બદલાય ત્યારે ઇન્ડેક્સ ફંડનો પોર્ટફોલિયો બદલાય છે. પરંતુ જ્યારે આપણી પાસે પહેલેથી જ પુષ્કળ મ્યુચ્યુઅલ ફંડ છે જે સમાન સિદ્ધાંત પર કામ કરે છે, તો પછી આપણને ઇન્ડેક્સ ફંડ્સની શા માટે જરૂર છે? જવાબ એ છે કે તમામ લોકો પાસે વિવિધ મ્યુચ્યુઅલ ફંડ અથવા શેરોનો અભ્યાસ કરવા માટે સમય, સંસાધનો અને જ્ઞાન નથી. ઇન્ડેક્સ રોકાણ એ ચોક્કસ શેરો અથવા સિક્યોરિટીઝ પર નિર્ણય લીધા વિના બજારમાં રોકાણ કરવાનો સારો માર્ગ છે. જો તમને ખબર નથી કે કયો સ્ટોક સારું પરફોર્મન્સ કરશે, પરંતુ તમને અર્થતંત્રની વૃદ્ધિમાં વિશ્વાસ છે, તો તમારા માટે ઇન્ડેક્સ ફંડ શ્રેષ્ઠ વિકલ્પ છે.
તમે ખૂબ જ ઓછી કિંમતે રોકાણ કરવાનું શરૂ કરી શકો છો અને તમારે કોઈ ચોક્કસ સ્ટોકના નબળા પ્રદર્શન વિશે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તુલનાત્મક રીતે ઓછા જોખમ સાથે સારું વળતર મેળવવાનો એક શ્રેષ્ઠ માર્ગ છે. જણાવવામાં રસપ્રદ લાગે છે, બરાબર ને? હું આગામી વિડીયોમાં ઇન્ડેક્સ ફંડ વિશે વિગતવાર ચર્ચા કરીશું, તો કૃપા કરીને આગામી વિડીયો અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જોતા રહો અને રોકાણ કરતા રહો.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.